અરે એમ કરીશ તો આપણે વિડીયો બની જ નહીં શકે. એના કરતા જે બોલીશ મને હાલશે, મને એવું કાંઈ નથી. ચાલુ કરો. આ કેમ કરો બટી, ચાલુ.
ચાલુ જ છે ક્યારનો.
કઈ સહી કર. એવું બધું સારું લાગે તમને. હાલો સાડી પહેરીને એક સરસ મજાનો વિડીયો બનાવી. તો આ છે અમારો ગેટ. આ અમારા સસરાનું નામ જદાદા ટ્રાવેલર્સ અને લથુભાઈ અને આ બંટી મારું સ્વાગત કરે જાણે. દેખ, એ ચૂપ રે, ક્યાં નથી જાતી હું? તેડીની જેમ જ બનાવશું કાં આપણે.
હમ.
હવે આ જો, આ અમારો સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં આવીએ ને તો અમારો આ દેખાય આ રોપા ને બધું. મીઠો લીમડો અમે વાવ્યો છે એટલા બધા, પણ ઉગતા નથી. હા, અને આ ફૂલ ને એ જે કાંઈ હોય, બાકી આ મનીવેલ જો કેવી સરસ થઈ ગઈ મનીવેલ.
પેલા દેખાડી ત્યારે ઓછી હતી, હમણાં ઘણી જ છે જો.
એ વાતને 1.5 વર્ષ થઈ ગયો. મેં જ્યારે બનાવ્યો હતો ને વિડીયો, એ બહુ ટાઈમ થઈ ગયો હતો. મેં કીધું હાલો રિપીટ કરી. ઘણા માંગ કરતા હતા આજે કે લોંગ વિડીયો બનાવો અને હોમ ટૂર કરાવો, અને એવું ને એવું ફિલિંગ આવે. અનિતા આવી ગઈ છે ને? અમારા જેઠની ગાડી એ, જેમ કે આ વિડીયો ઉતારે ને એના હસબન્ડ. અમારો ધંધો એ જ છે, આમ કહું છું ને ટૂરનો ને એનું બધું. પછી હમણાં આમ બધું કામ કરાવ્યું ને ઘરમાં એમને, એના ભાભીને નરિયા હતા, મારો પહેલાં થઈ ગયો હતો, એમાં આ બધું નીકળ્યું. આપણે તો નરિયા ને દરવાજા ને બધું નીકળ્યું, એટલે ઘર આંગણો અમારો બહુ મોટો હોય તો થોડોક રફ એન્ડ ટફ વાળું કામકાજ છે. પણ હવે પછી કેટલું કરીએ, કેમ કે એક બાજુ આંગણો મોટો થઈ જાય છે અને વસ્તુ ઘણી થઈ જાય. ઘણા એમ કહેતા હોય કમેન્ટમાં અમને કે અગલ્યું છો તમે, અગલ્યું છો, પણ ક્યાં રાખીએ જગ્યા, ક્યાં રાખીએ અમે એમ. ઠીક, ચાલો.
હમ.
ઉમાંથી જ લેજે પાછું જ્યાં હતી ને.
હાલ એટલે દુઃખ
તે રીતે નતો, હવે એવો જ વિડીયો બનાવી દે. આ મારા સાસુમાં રૂમ નહીં, પણ પતા નહીં, મારા પપ્પા સાડી નથી આવ્યો લાગે. હાલ ચાલ. હવે આ આવ્યો તમારા ભેગો પૂછડો. આ મારા સાસુ સસરા છે અને આ લોકો આમ બાજુમાં બતાવજો બધા. અને આ ચારે ભાઈ, આ સૌથી મોટા, આ બીજા નંબરના, આ ત્રીજા નંબરના અને આ દર્શન પોતે. અને આ બચપનનો ફોટો હોય.
બચપન નથી, યંગેસ્ટ.
હા, યંગ જ કહેવાય આમ તો. અને બસ આ રૂમ આટલું જ છે આમ, ને બેસવાનું ને એવું બધું. ભાભી મોટા ભાઈ મેળાવાની રાણી જ્યારે આવ્યા હતા ને ત્યારે મારા ખ્યાલથી આ ઘર કા સ્ટાર્ટ કર્યું હતું તમે.
હા, આમ સગાઈ થઈ ને ત્યારે.
ત્યારે સગાઈ છે. તું ચૂપ રહે ને યાર.
ને આ એમ જ રૂમ છે, બધો લડો ભર્યો હોય આનામાં. વધારે પૂરતો બીજું કાંઈ હોય નહીં હું, પણ આમ લડો હોય આ ટાઈપનો. જો તમે ભલે કમેન્ટ કરજો, હું તો જે છે એ સાચું બતાવી દઉં. હવે કેટલા બધા રૂમ થાય મારા, બધે કેટલું કરીને મારું તો અમે તમને ખબર હું ઘરે ગાટી ગાટી હોઉં નહીં, એટલે તમે વળી કહેશો કે આમ જો તો કેવું કરે લડો. હે
જે આ તો એ બધો સાચો જ છે.
અમે સાચું કહીએ, આપણે ખોટું કેમ કહીએ? આપણે ખોટું ન બોલાય. આ વાત સાચી.
આમ કેમ થાય છે તાર ફોન પોતે પોતે લાઈટ બંધ થઈ
હા, પણ એમાં ખાલી લાઈટ ઓફ કર ખાલી તો ઓકે. હા, બસ એ બધું આવી ગયું. તાર સાગલો બોલશું એ. આવા સાસુમાનું કિચન કા મમ્મી? આપણે પેલા વિડીયો બનાવ્યો તો કા, પણ હવે ઘણો ટાઈમ થઈ ગયો તો બધા કહેતા હતા કે હવે વળી બતાવી દો. તો મેં હાલો બતાવી દઈ. અને આમાં લડ્ડુ જેલી જેલી એક લઈ લો. અત્યારે ના નહીં કરી શકે.
હા, કિચન બતાડે આમ તારે.
હા, બતાવી દેજો. પેલા બતાવી તું, પણ હવે ખબર નહીં એ લોકો બધા જોયું નથી લાગે. હલો, હવે આને બતાવી, આને બતાવી. હવે અમારા જેઠાણીનો રૂમ જો, આમાં કિચન એનો. આ પેલા અમે છે ને મારા જેઠાણીનો, એને કાંઈક 8 વર્ષ થયા કાકાનો નરિયાવાળું હતું ને એને હમણાં પતરા, પછી આ ટાઇલ્સ અને બધું કરાવ્યું.
હમ.
પેલા બિચારીને બહુ સાંકળ થતી હતી, તો બધું હવે એનો સાંકળ તો હજી છે, પણ તો એને એક જણા પ્રમાણે બરાબર કહેવાય, એમાં હાલે એમ. આ એનો બેડરૂમ. આ જો, હવે જે આ ભીત છે ને એ અમારા બેની એક જ ભીત છે, એટલે એના કારણે અમુક અમને ઇસ્યુ થાય છે, પ્રોબ્લેમ. પણ હવે એ કહે ને આ જૂના મકાન, એમાં ખોટો કેવો જે છે એ ઘણા વર્ષોના આમ જૂના મકાન છે, તો અમે હમણાં બધું આ કામ કરાવ્યું. એને હમણાં આ બધું ભેગું કરાવી નાખ્યું અને મેં ખાલી હમણાં ટાઇલ્સ ને એવું બધું કરાવ્યું. એનું બાથરૂમ પણ અંદર જ છે. જો હું અંદર બતાવતી નથી, આળસુની ફીર કપડાં નથી ધોયા, હવે ધોશે. અને આમ જો હવા એના રૂમમાં છે ને સરસ હવા ને આવે છે, ઝાડવા ને બધું સરસ છે. મારા રૂમમાં થોડોક તપ વધારે લાગે, પણ એનું સરસ થઈ ગયું છે હવે. અને આ જો પડદા પણ એને કેવા સરસ લીધા, હમણાં બધું નવું નવું કરાવ્યું ને. ને આ અમારા જેઠ હમણાં એસી લઈ આવ્યા, તો વળી એસી પણ આવેલું બેનરનો આવી ગયો, બધો ભેગો થઈ ગયો એનો. ને અહીંયા સોફો રાખ્યો, એટલે એનો રૂમ ટૂંકમાં એનું એક રૂમ ને કિચન છે ને ટોયલેટ અંદર નથી, ખાલી બાથરૂમ જ છે. અને આ તમે ખાલી દિવ્યાંશને એનું તો બતાવી દે. આ એને આખો કરે. હું હવે તનુભાભીનો ફેસ નથી બતાવતી, ઘણા ઘણા લોકોને ખબર નહીં હોય. અને આ લડ્ડુ અને આ એ લોકો બહાર ગયા હતા ને ત્યારનું બધું હોય.
બસ. દિલ્હી ગયા હતા ત્યારનું જ નથી દેખાતું.
દિલ્હી ગયા હતા ત્યારે. જો એમ ના કરવાનું, આમ કરવાનું, એના ઉપર એવું કરો. હા બસ, હાલો. અને આ એ મારા જેઠના ફ્રેન્ડ્સ છે ને, તો એ કોઈક બિલાડી લઈ આવ્યો. આ જો બધું આ લઈ આવ્યા હતા આ ટાઈપનું કાશ્મીરથી.
કાશ્મીરથી.
તો આ અહીંયા આવી રીતે કર્યું અમે. આ ઓનલાઈન મંગાવ્યું અમે, કા ઓનલાઈન મંગાવ્યું, મસ્ત આવી ગયું.
હમ.
પણ આખું આટલું આ અને આટલું આખું ઓનલાઈન મંગાવ્યું. ને આ એટલી સોફ્ટ, આ તો અંદર ઓ કરેલી, ફિક્સ કરેલી, એટલે ફિક્સ કરેલી.
ના બોલેલી.
કે અહીંયા અડીશ ને તો ભૂલ છે.
બંટીને બિરાવા માટે એ આખોડી સૂતી જોઈએ. હાલો,
ચાલ.
હવે આ મારો રૂમ. મેં આ વ્હાઈટ ટાઇલ્સ પસંદ કરીને અમારે થોડોક અલગ છે ક્રીમ ને આ મારું પાર્લર. એ રૂમ, બંટી રૂમ આવી ગયો.
ના.
બંટી
હાલ બેટી.
કરતા. હા,
હા.
થઈ ગયું ચાલુ.
હો.
હવે આ મારો આમ એન્ટ્રી કરતા જ મારો પાર્લર આવે. તો આ બધું પહેલાં કાંઈ નહોતું, આ ટાઈપનું કાચ ને આ બધું મેં કરાવ્યું હમણાં. તો આ એ ખર્ચો મને કાંઈક 3500 4000 ખાલી આ કાચ ને બધું થઈને ફિટિંગ ખાલી હો, આ બધા બોર્ડ ને કરાવ્યું. પછી આ ચેર એ પછી લીધી. આ મને પતિદેવે ઓનલાઈન મંગાવી લીધી, મેં ઓનલાઈન લીધી એમ. હવે અહીંયાથી આ કમ્પ્લીટ આટલો જ છે. આ જો અહીંયા બધું બધું મારું મેકઅપનો ને આઇકોનિક ને આપણા મશીન એ બધી વસ્તુ પડી રહી. પછી આ પહેલાં મારો ફ્રીજ નહોતો મારા પાસે, એટલે સાકર નથી થતી, પણ હવે થોડીક સાકર થાય છે. તો આ ફ્રીજ. પછી અહીંયા મંદિરની કોઈ મને જગ્યા સૂઝતી નથી, તો મેં અહીંયા રાખ્યું એ એવી રીતે. અને આ કોટો પહેલાં આ ટાઈપનો નહોતો, હમણાં કામ કરાવ્યું ને ત્યારે બધું થયું આ. એટલે આ ટાઈપનું કાંઈ નહોતું અહીંયા. હવે કામ થઈ ગયું તો મને એમ થયું કે તું એ કરાવી દઉં. તો મારો પણ આમ તો નનકું જ છે, એક રૂમ રસોડો જ છે, પણ તોય એમને હાલે એમ બરાબર એમ. આ કિચન જૂના છે ને મકાન, એટલે થોડુંક એવું લાગે. પંખો કરું કે હાલશે?
હાલશે.
હવે અહીંયાથી એન્ટ્રી કરો ને એટલે પહેલાં મારો આ ફોટો આવે. આ મારા જેઠે મને છે ને એનિવર્સરી ગિફ્ટ હતી, એનિવર્સરી ગિફ્ટમાં આપ્યો હતો.
હા.
અને આ મને છે ને તે હું ખબર હું તમને પેન્ટિંગ બતાવતી હતી, આ ચિત્ર કરેલું છે, પેન્ટિંગ કરેલી છે. તો એ કોક આ કેવા માંથી છે, કરાવવું હોય કોઈને તો નેત્રાથી, તો એમને આ કરી દીધું હતું. પછી વિડીયો ચાલુ હોય ને, આ કબાટ અમને છે ને મારા સમૂહમાં લગ્ન થયા હતા, તો એ અમને આવ્યું હતું, તો દર્શન કે વેચી નાખ, પણ મારે વેચવાની ઈચ્છા જ નથી સમૂહની, તો મેં એ રાખ્યો હોય. ને બેડ પછી મેં મેરેજ પછી લીધો હોય. એટલે એ બેડ આ બે એવા સેમ ને સેમ હતા, એપલ વાળો કબાટ અને એપલ વાળો પલંગ. તો પછી અમે એને કટ કરી નાખ્યો અને મેં વેચી નાખ્યો અને પછી આ લીધો.
તું જલ્દી પૂરો કર.
ને પછી આ મને મારા મામા અને એ લોકો બધાએ સાથે કરીને આપ્યો હતો. તો મેં બે કબાટ એટલે રાખ્યા છે કે મારો જરા કબાટ, મારો લડો છે ને જે ઘણો છે કપડાનો ને બધું, તો આ દર્શનને આપી દીધો મેં, અને આ મેં મારો લડો બધો રાખ્યો.
બીજો છે.
અને આ ટીવી ને એ બધું, અને આ સોફો. બસ, તો આટલું જ છે અમારું નાનકું મોટું ઘર. અને આ અહીંયા અમારો વોશરૂમનું ને ઈ.
મુક.
એ આ વોશરૂમ આ પેલા આવું કાંઈ જ નહોતું હો, આ બધું હવે જ કરાવ્યું, હમણાં કામ કર્યું ને એટલે. હા લડુ, હાલો, હવે આટલું હતું અમારું ઘર એમ. આ ટૂંકમાં અમારું આંગણું બહુ મોટું હોય. અમારા સાસુની રહે છે ને મારે 30 વર્ષ થયા, એટલે મકાન જૂના છે, એટલે કાંઈ તમને પડી જઈશ તો મારીશ હો.
પડતું.
તો કાંઈક આ ટાઈપનું હોય અમારું ઘર. તો તમને કેવું લાગુ એ આજે કમેન્ટ કરજો. કેટલી મિનિટનો વિડીયો થયો?
9.
તો આજ તમે કમેન્ટ કરીને કહેજો કે વિડીયો કેવો લાગો, શું થયો. હું સાડી પહેરતી નથી ઘરમાં એટલે મને થોડીક ઓછી ફાવે, પણ થોડોક વિડીયો માટે અમે મહેનત કરવી પડે એટલે મને એમ થાય કે હાલો સાડી બાડી પહેરીએ જરાક સરસ મજાનું કરી. આમાં જો બારીમાંથી હવા સારી આવે, જો કે લીમડો બીમડો આમ સરસ છે એટલે વાંધો ના આવે. અહીંયાથી લડ્ડુ અધમ કરે જોર જોરથી. તો ચલો આજે કમેન્ટ કરજો અને કહેજો કે કેવો વિડીયો લાગો. આજે તો નહીં આવે, કાલે વિડીયો આવશે. ભલે.
નથી કરો.
હા.